ઉધના રોડ નંબર ચાર પર આવેલા ભંગારના ગોડાઉનમાં મધ્યરાત્રે ભીષણ આગ લાગી હતી, જેની અંદર સાત કાર પણ બળીને ખાખ થઈ જવા પામી છે. બાજુમાં આવેલી ઝુંપડપટ્ટીમાં કદાચ આગ લાગે તો શું થાય, જેને કારણે લોકોમાં પણ દહેશત ઊભી થવા પામી હતી. જોકે ઘટના સ્થળે ત્વરિત હાલ ફાયર બ્રિગેડની કામગીરીને કારણે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો, જેને કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ઉધના રોડ નંબર ચાર પર આગ લાગવાના બનાવથી આસપાસમાં ડરનો માહોલ પેદા થયો હતો. મધ્યરાત્રે પોતાના ઘરની છત પર ચડીને આગની દુર્ઘટના જોવા લાગ્યા હતા લોકો, ત્યારે ભીષણ આગની જ્વાળાઓએ ફાયર બ્રિગેડના કાફલાને ભારે જહેમતથી કાબુ કરી હતી. આગ બુઝવાની કામગીરીમાં નવ જેટલી ફાયર બ્રિગેડની ગાડીઓ કામે લાગી હતી. જોકે આગમાં કોઈ પણ પ્રકારની જાનહાની ન થઈ હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક રહેવાસી અમન શેખે જણાવ્યું હતું કે આગ મધરાતે અગિયાર વાગે લાગી હતી. ભંગારના ગોડાઉનમાં તમામ પ્રકારના વેસ્ટ મટીરિયલને કારણે આગ ઉગ્ર બની હતી. એટલું જ નહીં, પરંતુ બાજુમાં ઝૂંપડપટ્ટી આવેલી છે, ત્યાંથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ પણ પેદા થવા પામ્યો હતો. જોકે ફાયર બ્રિગેડના જવાનોએ સમયસર આવી જતા રાહતનો શ્વાસ લોકોએ લીધો હતો. આગ ત્રણ કલાકે કાબૂમાં આવી ગઈ હતી. જોકે સાત ફોર વ્હીલ વાહનો બળીને ખાખ થઈ જવા પામ્યા છે, પરંતુ જે ગંભીર બાબત બનવા પામી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.